મહિનાની શરૂઆત થઈ છે ત્યારે વાત કરીએ તો રાજકોટના રામનાથ મહાદેવ મંદિરની વાત કરીએ તો ત્યાં ભક્તોનું ઘોડાપુર કે જે ખાસ કરીને ઉમટ્યું છે. રામનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ શિવ ભક્તો દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. હર હર મહાદેવના નાદની સાથે સમગ્ર વાતાવરણ કે જે એક પ્રકારે શિવમય બની ગયું છે. તો શિવ ભક્તો દ્વારા શિવની આરાધના વહેલી સવારથી જ કરવામાં આવી રહી છે. પૂજાપાઠ કે જે આ વહેલી સવારથી જ કરવામાં આવી રહ્યા છે અને ભક્તો મોટી સંખ્યામાં કે જે મંદિરે ઉપસ્થિત થયા છે. તો શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે. આ વખતે યોગાનો યોગ ખાસ કરીને વાત કરીએ તો શ્રાવણ મહિનાની જે શરૂઆત થઈ છે ખાસ કરીને સોમવારથી, અને શ્રાવણ મહિનાની સમાપ્તિ પણ આપણે વાત કરીએ તો તે પણ આ વખતે સોમવારથી થવાની છે. અને સાથે જે 5 સોમવારનો આ યોગ છે, એટલે કે આ વખતનો જે શ્રાવણ માસ છે તે ખરેખરમાં એક જે અનોખા યોગ લઈને ખાસ કરીને આ શ્રાવણ મહિનો કે જે આવ્યો છે. તો રામનાથ મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી શિવભક્તો બાબાના દર્શન કરવા માટે પહોંચ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વિપુલ પરમાર જોડાયા છે મારી સાથે, તેમની પાસેથી સીધી માહિતી લઈએ. જે વિપુલ, ખાસ કરીને શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર છે, સોમવારથી શરૂઆત થઈ છે અને સોમવારથી જ જ્યારે સમાપ્તિ થવાની છે અને સાથે 5 સોમવારનો યોગ પણ છે, ત્યારે ભક્તોમાં કેવા પ્રકારનો ઉત્સાહ છે આજે પ્રથમ દિવસે?
વાત કરવામાં આવે તો જે શ્રાવણ માસનો છે તે શુભારંભ થયો છે. આજે પ્રથમ સોમવાર છે અને રાજકોટના દરેક શિવાલયો ખાતે છે તે શિવ ભક્તોની છે તે ઘોડાપૂર આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટના જે કહી શકાય કે રામનાથ મહાદેવ હોય, પંચનાથ મહાદેવ હોય કે પછી ધારેશ્વર મહાદેવ, દરેક મહાદેવના મંદિર ખાતે છે તે વહેલી સવારથી જ તે ભક્તોનો છે તે ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે રામનાથ મહાદેવ મંદિર ખાતે છે તે વહેલી સવારથી જ તે લોકો જાણે મહાદેવને રીઝવવા માટે પહોંચી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જે આજથી છે તે શ્રાવણ માસનો શુભારંભ થયો છે અને આજે પ્રથમ સોમવાર છે, જેના ભાગરૂપે છે તે લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને કહેવાય છે કે હિન્દુ ધર્મ મુજબ છે તે અને ગ્રંથો મુજબ છે તે શ્રાવણ માસનો જે પ્રથમ સોમવાર અને શ્રાવણ માસ છે તે મહાદેવને રીઝવવા માટેનો મહિનો કહેવાતો હોય છે. ત્યારે મહાદેવને રીઝવવા માટે શિવ ભક્તો છે તે હાલ રામનાથ મંદિર ખાતે પહોંચી રહ્યા છે. આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છે કે રામનાથ મહાદેવ મંદિર જે સ્વયંભૂ મહાદેવ મંદિર કહેવાતું હોય છે, સ્વયં જે મહાદેવની પ્રગટ છે તે મહાદેવ મંદિર ખાતે છે તે હાલ લોકોનું છે તે ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ તે લોકો છે તે અહીંયા શિવ ભક્તના અને શિવના દર્શન કરવા માટે છે તે પહોંચી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આપણી સાથે શિવ ભક્ત છે, તેમની સાથે વાત કરીશું. કાકા, ખાસ કરી અને આજે તમે શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે અને તમે આજે દર્શન માટે આવ્યા છે, શું કહેશો?
કઈ નહીં, તો અમે દર્શન કરવા આવ્યા હતા રામનાથના.
રામનાથ મહાદેવના દર્શન કરવા આવ્યા.
અન્ય ભક્ત છે તેમની સાથે વાત કરી. ખાસ કરીને તમે મહાદેવના દર્શન માટે આવ્યા છો, શું કહેશો?
ના, દર્શન માટે જ આવ્યો છું. મને મારી તબિયત ખરાબ હતી ને 4 મહિના દર્શન કરવા આવ્યો, નગર કાયમ સામે જ રહું છું, કાયમ આવું છું એની બદલે. અને આજે 100 વર્ષ પૂરા થયા છે આ વર્ણાંગીને.
એ ચોક્કસપણે જે કહી શકાય કે મહાદેવને રીઝવવા માટે છે હાલ શિવ ભક્તો છે તે મંદિર ખાતે પહોંચી રહ્યા છે. લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
કે દિવસે આ ન્યૂઝ આવવાના?
ખાસ કરીને જે વાત કરવામાં આવે તો રામનાથ મહાદેવ મંદિર ખાતે છે તે અન્ય મહિલાઓ છે તેમની સાથે વાત કરો.
કાલે.
બેન, ખાસ કરીને તમે આજે મહાદેવ મંદિર ખાતે આવ્યો છો, શ્રાવણ મહિનાનો શુભારંભ થયો છે, શું કહેશો?
અમે પગે લાગવા આવ્યા, અમે વીડિયો, અમે દર્શન કરવા આવ્યા, બહુ ખુશ છે.
અમે બહુ જ ખુશ થયા કને.
ચોક્કસપણે છે તે રામનાથ દાદા રામનાથ મંદિર ખાતે આવ્યો છો, શું કહેશો?
બહુ સારું હો, બહુ અતિ ઉત્તમ સારું છે કામ. એ બહુ દાદાની દયા છે અમારે.
છે તે હાલ ભક્તોનું છે તે ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. એ લોકો છે તેને શિવ ભક્તો છે તે દર્શન માટે છે તે પહોંચી રહ્યા છે. એ જે કહી શકાય કે રામનાથ મંદિર એટલે કે સ્વયંભૂ રામનાથ છે, લોકોનો છે તે ઘસારો પણ છે તે વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. શિવ ભક્તો છે તે જાણે મહાદેવને રીઝવવા માટે છે તે મંદિર ખાતે પહોંચી રહી છે. rajkot જાણે છે તે શિવમય બન્યું હોય તેવું લાગી રહ્યું છે. માત્ર રાજકોટના એક નહીં પરંતુ અનેક મંદિરો ખાતે છે તે વહેલી સવારથી જ તે ભક્તોની છે તે ભીડ જોવા મળી રહી છે. ત્યારે ભક્તો છે તે જાણે મહાદેવને રીઝવવા માટે છે તે વહેલી સવારથી જ તે હાલ મહાદેવના મંદિર ખાતે પહોંચી રહ્યા હોય છે. ખાસ કરીને તમે આજે મહાદેવ મંદિર ખાતે આવ્યો છો, શું કહેશો?
કાંઈ નથી.
ખાસ કરીને ભક્તોમાં છે તે અનેરો ઉત્સાહ. અન્ય ભક્ત છે, ખાસ કરીને તમે મહાદેવના મંદિર ખાતે ભક્તોનો છે તે ઘસારો પણ છે તે વહેલી સવારથી જ જોવા મળી રહ્યો છે. લોકોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને જાણે મહાદેવને રીઝવવા માટે છે તે હાલ દરેક લોકો છે તે મહાદેવના મંદિર ખાતે પહોંચી રહ્યા હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જી,
ચોક્કસથી વિપુલ, ખાસ કરીને જે રામનાથ મહાદેવના દ્રશ્યો જોયા, રાજકોટના અન્ય જે શિવાલયોની વાત કરીએ તો અન્ય શિવાલયોમાં કેવા પ્રકારની સ્થિતિ છે અને ખાસ આજે પ્રથમ સોમવાર છે ત્યારે સોમવારના દિવસે કયા કયા ખાસ આયોજનો મંદિરો દ્વારા અલગ અલગ કરવામાં આવી રહ્યા છે આજે?
જો વાત કરવામાં આવે તો આપને દ્રશ્યો બતાવું છું કે વહેલી સવારથી ભક્તોના છે તે ઘોડાપૂર જોવા મળી રહ્યા છે. દરેક મંદિર હોય, રાજકોટના એક નહીં પરંતુ અનેક મંદિરો આવેલા છે કે જે રામનાથ મહાદેવ હોય, ધારેશ્વર મહાદેવ હોય કે પછી પંચનાથ મહાદેવ હોય, દરેક મંદિરો ખાતે છે તે એ જે આજે સોમવારને લઈને છે તે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પૂજારીઓના દ્વારા પણ છે તે આયોજન કરવામાં આવ્યું છે. એ ખાસ કરીને જે કહી શકાય કે એ ભક્તો છે તે બીલીપત્ર અને દૂધ લઈ અને છે તે મહાદેવને રીઝવવા માટે પહોંચી રહ્યા છે. વર્ણાંગી હોય કે પછી ધજા ચડાવવાના કાર્યક્રમો હોય અથવા તો જે અન્ય કાર્યક્રમોનું પણ છે તે આજે પ્રથમ સોમવારને લઈને છે તે આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે કહી શકાય કે રાજકોટના છોટા કાશી તરીકે જે આ રામનાથ મંદિરને છે તે બિરુદ આપવામાં આવ્યું છે. છોટા કાશી તરીકે પણ છે તે રામનાથ મંદિર ઓળખાય છે, જેને કોઈ પણ દ્વાર નથી તેવું મંદિર છે તે ત્યાં છે તે વહેલી સવારથી જ તે ભક્તોનું છે તે ઘોડાપૂર સામે આવી રહ્યું છે અને ભક્તો છે તે જાણે મહાદેવને રીઝવવા માટે છે તે પહોંચી રહ્યા છે. સમગ્ર એક મંથ કહી શકાય કે શ્રાવણ માસ છે તે મહાદેવનો માસ, એટલે કે મહાદેવને રીઝવવા માટેનો મહિનો છે, જેને લઈને છે તે લોકોમાં પણ છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને સમગ્ર rajkot છે તે હાલ હર હર મહાદેવ હર હર મહાદેવના નાર સાથે છે તે ગુંજી રહ્યું છે. લોકોમાં છે તે અનેરો ઉત્સાહ પણ છે તે જોવા મળી રહ્યો છે. એ ખાસ કરીને આપણી સાથે અન્ય ભક્ત છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને કાકા, શ્રાવણ માસનો આજે શુભારંભ થયો છે, આ મંદિરે આવ્યું છે, શું કહેશો?
અહીંયા સારું છે બધું, બધી રીતના હાથ દે રામનાથ દાદા. એટલે અહીંયા વર્ષોથી ના જ ચાલ્યા રાખે, 850 વર્ષ થયા એના મંદિરને. એટલે પણ રામનાથ દાદા બધાને હાથે જ દે છે બધી રીતના. એટલે અહીંયા સૌ માણસો આવે છે દર્શન કરવા.
ચોક્કસપણે જે લોકો છે તે હાલ વહેલી સવારથી જ છે તે રામનાથ મંદિર ખાતે પહોંચી રહ્યા છે. વિવિધ કાર્યક્રમ છે તે માસ દરમિયાન ચાલે છે. ખાસ કરીને જે શ્રાવણ માસમાં છે તે સોમવારનું મહત્વ છે તે વધારે જોવા મળતું હોય છે, જેને લઈને ભક્તોનું છે તે વહેલી સવારથી જ છે ઘોડાપુર જોવા મળી રહ્યું છે અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર મંદિર સહિત સમગ્ર rajkot છે તે ગુંજવા પામ્યું છે. રાજકોટના રામનાથ મહાદેવ, પંચનાથ મહાદેવ કે ધારેશ્વર મહાદેવ, દરેક મંદિર ખાતે છે તે વહેલી સવારથી જ ભક્તોનું છે તે ઘોડાપુર જોવા મળી રહ્યું છે. આપણી સાથે ભક્ત છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને આજે શ્રાવણ માસનો શુભારંભ થયો છે, પ્રથમ સોમવાર છે, શું કહેશો?
આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થયો છે, ત્યારે રાજકોટના રામનાથ મહાદેવ અને રાજકોટની જનતા અતૂટતા અને શ્રદ્ધા અને પ્રેમ વરસાવી રહ્યા છે. ત્યારે આજે પ્રથમ સોમવારે તમે જોઈ રહ્યા છો રાજકોટની આ જનતા મહાદેવ રામનાથ મહાદેવના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે.
ચોક્કસપણે છે તે હાલ રાજકોટની જનતા છે તે રામનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. વહેલી સવારથી જ છે જાણે રાજકોટના દરેક શિવાલયો છે તે શિવમય બન્યા હોય અને સમગ્ર rajkot છે તે મહાદેવના રંગમાં રંગાયું હોય તેવા દ્રશ્યો તે સામે આવી રહ્યા છે. જી.
જી વિપુલ, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો રાજકોટમાં આપણે જોયું કે ભક્તોનું ઘોડાપુર જે પ્રકારે ઉમટ્યું છે, રામનાથ મહાદેવ હોય કે પછી અન્ય જે શિવાલયો છે, તમામ જગ્યાએ જે પ્રકારે તમામ ભક્તો કે જે ઉમટી રહ્યા છે અને ભગવાનના દર્શન આજે કરી રહ્યા છે.